પપ્પાને શું શું થઈ ગયું?
એ છોકરી, આ મારી ગાડી પાછળ આવવાનું કારણ? અરે જોતી નથી કેટલી ગાડી અવર જવર થાય છે? તને મારી જ ગાડી મળી હતી આમ મરવા માટે?
પ્લીઝ ભાઈ, મારી મદદ કરો. મારા પપ્પાને એટેક આવ્યું છે.
મદદ કરો.
પ્લીઝ મારી મદદ કરો.
શું થયું? જુઓ, તમારા બાપુજી મૃત્યુ પામ્યા છે. બેન, તમારું નામ શું છે?
મારું નામ ભૂમિ છે. તમે મારી મદદ કરો મને ઘર સુધી પહોંચાડવામાં. પ્લીઝ, તમારી અમે હાથ જોડું છું.
હા હા, ધન્ય છે બેન તને. તને જોઈને મારી મૃત દીકરીની યાદ આવી ગઈ છે અને હું કુદરતનો આભાર માનું છું કે આ દીકરીની મદદ કરી મને સેવાનો લાભ મળ્યો.
સાંભળો ભાઈ, સામે મારા ઘરે તાળું માર્યું છે અને એની ચાવી મારી બેનપણીના ત્યાં છે. તમે થોડી વાર થોભો, હું ચાવી લઈને હમણાં જ આવું છું.
કઈ વાંધો નહીં, હું અહીંયા જ ઊભો છું, તમે જાઓ.
આ કોઈની ગાડી ક્યારની ઊભી છે?
હશે, કોઈ આવ્યું હશે ગામમાં.
ગાડી ક્યારની ઊભી છે? ચાલો ને જરા જોઈએ.
ચાલો જોઈએ શું છે, પૂછીએ.
અમે ક્યારના જોઈ રહ્યા છે, તમે કોઈની રાહ જુઓ છો?
હા, હું એક બેનની રાહ જોઉં છું.
કયા બેન? આ ગામના છે?
હા, એ આ જ ગામના છે અને એમનું નામ છે ભૂમિ.
ભૂમિ?
હા, ભૂમિ, આવું જ નામ આપ્યું હતું એમને તો.
તમારે કઈ કામ હતું?
કામ તો નહોતું, પણ આ દીકરીના બાપુજીનું રોડ ઉપર એટેક આવવાથી મૃત્યુ થયું છે અને એની ડેડ બોડી મારી ગાડીમાં છે.
કોણ છે?
જુઓ ને.
અરે આ તો કિશોરભાઈ છે. અરે આ તો કિશોરભાઈ છે. આ બન્યું કેવી રીતે?
હવે એ બધી વાતની મને ખબર નથી, પણ ભૂમિ નામની બહેને રસ્તા પર મારી મદદ માગી અને એના પિતાજીને લઈને અમે અહીંયા આવ્યા.
ભૂમિ તમને અહીં સુધી લઈને આવી?
હા, એણે જ તો મને કીધું કે અહીંયા ઊભા રહ્યો થોડી વાર, હું મારી બહેનપણીને ત્યાંથી ચાવી લઈને આવું છું. ઘણો સમય થઈ ગયો પણ હજુ સુધી એ આવી નથી.
અમે તો તમારી ગાડી આવી એ પહેલાં નહીં બેસેલા છીએ. અમે તો તમારી ગાડીમાંથી કોઈ દીકરીને નીકળતા જોઈ નથી અને તમે એની રાહ જોઈને ઊભા છો. અમને તો એ નથી સમજાતું કે તમે કઈ દીકરીની વાત કરો છો.
તો હું ખોટું તો નહીં બોલીશ ને? અને ખોટું બોલીને મને શું ફાયદો છે? હું નથી ઓળખતો કિશોરભાઈને કે નથી ઓળખતો ભૂમિને.
એક મિનિટ, જુઓ ભાઈ, એ બધું છોડો અને કિશોરભાઈના ઘરની એક ચાવી મારી પાસે હોય છે અને કિશોરભાઈના હરેક નાના મોટા કામની જવાબદારી મારા ઉપર છે. તો આપણે કિશોરભાઈની બોડીના ઘરમાં લઈ જઈ અને પછી હું તમને ભૂમિની મુલાકાત કરાવું.
હા, હું ભૂમિને મળીને જ જઈશ.
ભાઈ,
બોલો.
તમારે ભૂમિને જોવી છે ને?
હા.
આ જો, આ દીકરીએ તમારી પાસે મદદ માંગી હતી ને?
હા, આ જ બેન હતા.
ભાઈ, ભૂમિનું મરણ થયા ને ત્રણ ચાર વર્ષ થઈ ગયા, એટલે જ અમે લોકો કહેતા હતા કે તમે કઈ છોકરીની વાત કરો છો.
હે ભગવાન, પણ આ કેવી રીતે શક્ય બને? સમજાઈ ગયું, બધું જ સમજાઈ ગયું.
ભાઈ, ક્યાં ખોવાઈ ગયા?
કાંઈ નહીં ભાઈ, મારી જ કંઈક ગેરસમજ થઈ હશે.
કઈ વાંધો નહીં ભાઈ.
સારું ભાઈઓ, તમે આમની કાર્યવિધિ પૂર્ણ કરો, હું રજા લઉં છું.
ભાઈ, તમે કિશોરભાઈને અહીંયા સુધી લાવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર.
ના, એમાં આભાર શાનો? અરે આ તો માનવ ધર્મ છે, એ પછી ઘરના હોય કે બહારના, પણ માણસે આમ મોટું મન રાખીને એને નિભાવે ને એ જ સાચી માનવતા. સારું, હવે હું રજા લઉં છું. હે ભગવાન, dikri vhalno dariyo છે, સ્નેહનો સાગર છે, તુલસીનો ક્યારો છે, પ્રેમનું પ્રતીક છે, ત્યાગ અને સમર્પણ મૂર્તિ પણ છે. આ બધું સાંભળ્યું હતું, પણ આજે મેં જોઈ લીધું. કહેવાય છે કે dikri બાપની આબરૂ છે.
બાપ અને દીકરીનો પ્રેમ એ એક અમૂલ્ય અને અનમોલ છે. આજે આ દ્રશ્ય જોયા પછી એ હકીકત લાગે છે. સાંભળ્યું છે કે જન્મ્યા બાદ દીકરી જ્યારે સમજણી થાય ને ત્યારથી લઈને તેના મૃત્યુ સુધી તે પોતાના બાપની સંભાળ લેતી હોય છે. પણ પણ બધા જાણે છે કે મૃત્યુ બાદ કોઈ કોઈનું નથી. આ વિધિના વિધાન અને લેખમાં મેખ મારતી આ દીકરીએ બધી જ કહેવતો ખોટી પાડી દીધી. એ મર્યા બાદ પણ પોતાના બાપના મૃતદેહને આમ લાવારીસ ના બનવા દીધી. અરે આ દીકરા કરતાંય વિશેષ આ દીકરીએ પોતાના બાપને કાંધો આપીને આમ ઘર સુધી પહોંચાડ્યા. પોતાના બાપના માથા પર હાથ ફેરવતી એ દીકરી એમ પણ ના કહી શકી કે મારી ઉંમર તમને લાગી જાય, કારણ કે કારણ કે એ પણ જાણતી હતી કે પલભરમાં આ બાપ દીકરીની મુલાકાત આ લોકમાં નહીં પણ પરલોકમાં થવાની છે, પરલોકમાં થવાની છે. વાહ દીકરી, તારી ખુદદારી, ખુમારી અને બાપ પ્રત્યેના પ્રેમને હું સલામ કરું છું. સાંભળ્યું છે અને જોયું પણ છે કે દીકરી જીવતા તો બાપની ચિંતા કરે છે, પણ મર્યા પછી પણ જો ચિંતા કરે ને એ જ સાચી દીકરી. દીકરી, તારા જેવી દીકરી જો આ જગતમાં જન્મે ને તો એ બાપની છાતી એક ગજ નહીં પણ સો ગજ છાતી ફૂલી જાય છે. હે ધરતીમાં, તારી ધરાને હું પ્રણામ કરું છું કે તે ભૂમિ જેવી દીકરીને જન્મ આપ્યો, કારણ કે ભૂમિના ભાલમાં ભણેલી ભાષાને જિંદગીના છેલ્લા ક્ષણ સુધી હું આ ભૂલી નહીં શકું, નહીં ભૂલી શકું.